ચલો, દરેકના હાથ ઉપર, સામે, માથે, ખભે, કમર ઉપર, ઢીચણ થાપો, તાળી પાડો, પાછળ તાળી પાડો. સરસ. દરેકની અદબ. ચાલો, આપણે મામાના ઘરે જઈએ તો અલગ અલગ સાધનમાં બેસીને જઈએ છીએ ને? હા, તો બસમાં કેટલા ટાયર હોય? ચાલો, મને જવાબ આપો, બસમાં કેટલા ટાયર હોય? ચાર. કેટલા ટાયર હોય? બસ. પછી રિક્ષા છે, રિક્ષા, એમાં કેટલા ટાયર હોય? ત્રણ ટાયર હોય. એક ટાયર આગળ હોય અને બે ટાયર પાછળ. પછી બાઇકમાં કેટલા ટાયર હોય? બાઇકમાં કેટલા ટાયર હોય? એક ટાયર આગળ, એક ટાયર. પછી સ્કૂટરમાં કેટલા ટાયર હોય? બે ટાયર. ટિંકલ, બે ટાયર બેટા, ત્રણ ને. હા, બે. કેટલા? એક ટાયર આગળ અને એક ટાયર પાછળ. પછી સાયકલમાં કેટલા ટાયર હોય? બે. એક ટાયર આગળ અને એક ટાયર. પછી શેમાં પંખો હોય? હેલિકોપ્ટરમાં પંખો હોય કે વિમાનમાં હોય? હેલિકોપ્ટરમાં. વિમાનમાં પંખો ના હોય. હેલિકોપ્ટરમાં પંખો ફરે ને ઉપર? હા, બરાબર. હા, પછી બીજું હજુ એક સાધન હું પૂછું હો. મોટર ગાડી હોય, કાર, એમાં કેટલા ટાયર હોય? ચાર હોય. કેટલા હોય? ચાર. બે ટાયર આગળ અને બે ટાયર. હા, ચલો, બધા આ બાજુ ધ્યાન. દરેકના હાથ જોડેલા, આંખો બંધ. સરસ. આંખો બંધ જેનિલ. સરસ.